નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ચારની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ ચારની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વાધ્યાયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, જેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશન પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ ચારની નવી સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએ એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. અધ્યાય નિષ્પત્તિ અહીં તમને આપેલી છે અને અહીં તમને સમજ આપેલી છે. તો ચાલો આપણે શરૂઆત કરીશું અહીંથી કે એક એક અને એક એટલે એકમ, દશક અને સો. તો આપણે તેને આ રીતના વંચાય છે એકસો અગિયાર. ત્યાર પછી છે તો કે બસો ને છત્રીસ, ત્યાર પછી આઠસો ને પાંચ, આ રીતના. હવે ચાલો મહાવરો જોઈએ. તેમાં નંબર એક ચારસો ને પાંચ, પાંચ એ એકમ, જીરો એ દશક અને ચાર એ સો, એટલે ચારસો અને અહીં પાંચ એટલે ચારસો પાંચ. ત્યાર પછી નંબર બેમાં સાત, પાંચ અને છ, છ એ એકમ, પાંચ એ દશક, સાત એ સો, એટલે સાતસો અને પાંચ અને છ એટલે છપ્પન, સાતસો છપ્પન. ત્યાર પછી નંબર ત્રણમાં આઠસો ત્રાણું, નંબર ચારમાં ત્રણસો ને સત્યાવીસ, નંબર પાંચમાં નવસો ને સાઠ. સ્થાનિક કિંમતના આધારે સંખ્યાનો વિસ્તાર કરો. સ્થાનિક કિંમત આપેલી છે તે આધારે તેની સંખ્યાનો વિસ્તાર કરવાનો છે. અહીં તમને સમજ આપી આપેલી છે. આપણે તેમનો મહાવરો જોઈએ. પાંચસો એકાવન તો પાંચસો વત્તા પચાસ વત્તા એક. તેવી રીતના આગળ જોઈએ છસો બત્રીસ, છસો વત્તા ત્રીસ વત્તા બે, સાતસો એકતાલીસ, સાતસો વત્તા ચાલીસ વત્તા એક, ત્રણસો આઠ, ત્રણસો વત્તા ઝીરો વત્તા આઠ, ચારસો નવ્વાણું, ચારસો વત્તા નેવું વત્તા નવ, નવસો ને હવે આપણે અહીં તમને ડાયરેક્ટ આપેલી છે રકમ અને આપણે એનું વિસ્તરણ આપેલું છે, એની જવાબ લખવાનો છે. નવસો વત્તા એંસી વત્તા પાંચ એટલે નવસો પંચ્યાસી, આઠસો વત્તા સાઠ વત્તા ચાર એટલે આઠસો ને ચોસઠ, ત્રણસો વત્તા સાઠ વત્તા જીરો ત્રણસો સાઠ, બસો વત્તા નેવું વત્તા પાંચ બસો ને પંચાણું, સાતસો વત્તા જીરો વત્તા એક સાતસો એક. નીચેની સંખ્યાને અંકમાં લખો. તો જોઈએ ઓગણત્રીસ, અઠ્ઠાણું, બસો, બસો નેવું, છસો, નવસો ઓગણીસ, સાતસો સિત્યાસી, આઠસો બે, પાંચસો આઠ, ત્રણસો તેત્રીસ, સાતસો પાસઠ, ત્રણસો ને ચાળીસ, નવસો નવ, સત્તાણું અને પાંચસો ત્રીસ. ચાલો ત્યાર પછી બાજુમાં આપણે જોઈએ તો છસો પંચાણું, ચારસો ઓગણસિત્તેર, આઠસો સિત્તેર, એકસો ને છ, એકસો નવ્વાણું, પાંચસો ને અડસઠ, ચારસો છોતેર, એકસો ત્રેવીસ, બસો પાંત્રીસ, આઠસો, બસો ને તેર, પાંચસો ઓગણસાઠ, નવસો ને નેવ્યાસી, આઠસો પંચ્યાસી ને છસો ને ત્રેસઠ. ચાલો નીચે નીચેની સંખ્યાને શબ્દોમાં લખો તો ઓગણચાલીસ, ચુમ્મોતેર, ત્રણસો આઠ, બસો નેવ્યાસી, નવસો નવ, બસો છાસઠ, સાતસો ઓગણીસ, આઠસો ત્રીસ, નવસો સડસઠ, પાંચસો ત્રણ, આઠસો એકવીસ, સાતસો નેવ્યાસી, એકસો ને છન્નું, ચારસો નવ્વાણું, બસો ને નવ. ચાલો ત્યાર પછી બસો, બસો પંચોતેર, સાતસો સિત્તેર, છસો નેવ્યાસી, નવસો નવ્વાણું, ચારસો ઓગણએંસી, ત્રણસો એંસી, પાંચ પાંચસો પચાસ, ત્રણસો, છસો તેત્રીસ, ત્રણસો ચોપન, છસો ત્રાણું, આઠસો અઠ્યાસી, ચારસો ઓગણત્રીસ અને પાંચસો પંચાવન. જુઓ અને સમજો. અહીં તમારે જોવાનું છે અને તેને તમારે આ રીતના આપેલી છે સંખ્યાની એટલે કે સ્થાન કિંમત, તેને તમારે સમજવાની છે. જોઈએ આપણે તેમનો મહાવરો નંબર એક, સંખ્યા છે ચોપન. તો જોઈએ એકમમાં ચાર, દશકમાં પાંચ, એટલે દશકમાં પાંચ એટલે દસ એટલે પચાસ અને એકમનો ચાર એટલે થયા પચાસ વત્તા ચાર એટલે ચોપન, શબ્દમાં લખાશે ચોપન. આ રીતના સ્થાન કિંમત લેવાની અને આ રીતના તેને શબ્દમાં લખવાનો. તો બીજી છે પંચ્યાસી. ત્યાર પછી ત્રણ નંબરમાં છે પાંચસો એકસઠ.
તેમાં એકમ, દશક અને સો. એકમમાં એક, દશકમાં છ એટલે સાઠ અને સોમાં પાંચ એટલે પાંચસો. ત્યાર પછી નંબર ચાર નવસો ને સત્તાવન. નંબર પાંચ ચારસો ને બ્યાસી. ચલો, નીચે ચોરસ બોક્સમાં જે તે અંકની સ્થાન કિંમત લખો. અહીં તમને સમજ આપેલી છે. મહાવરો જોઈએ નવસો ને અઠ્યાવીસ, નવની નવસો, બેની વીસ, આઠની આઠ, ચારસો છ, ચારની ચારસો, જીરોની જીરો, છની છ, પાંચસો ને છેતાલીસ, પાંચની પાંચસો, ચારની ચાલીસ, છની છ. નંબર ચાર છસો છાસઠ, છની છસો, બીજા છની સાઠ ને ત્રીજા છની છ. નંબર પાંચ આઠસો ને પંચાણું, આઠની આઠસો, નવની નેવું, પાંચની પાંચ. નંબર છની સાતસો બત્રીસ, સાતની સાતસો, ત્રણની ત્રીસ, બેની બે. નંબર સાત આઠસો નેવું, આઠની આઠસો, નવની નેવું, જીરોની જીરો. નંબર આઠ સાતસો સિત્તેર, સાતની સાતસો, સાતની સિત્તેર, જીરોની જીરો. નંબર નવ નવસો ને ત્રણ, નવની નવસો, જીરોની જીરો, ત્રણની ત્રણ. તરત પહેલાંની અને તરત પછીની સંખ્યા લખો. તો જોઈએ, તરત પહેલાંની સંખ્યા આપેલી છે અને ત્યાર પછી તરત પછીની સંખ્યા આપેલી છે, એકથી તે દસ નંબર સુધીના, જે તમે અહીં આપેલા છે, તમે જોઈ શકો છો. આ રીતના તરત પહેલાંની સંખ્યા લખવાની અને તરત પછીની સંખ્યા. ત્યાર પછી વચ્ચેની સંખ્યા પણ આપેલી છે. તો બંને બાજુ સંખ્યા આપેલી હોય છે, વચ્ચે સંખ્યા આપેલી હોતી નથી, એટલે આપણે વચ્ચેની સંખ્યા લખવાની હોય છે. આ રીતના તમને આપેલી છે એકથી તે દસ. ત્યાર પછી મોટી સંખ્યા અને નાની સંખ્યાની સમજ. અહીં મોટી સંખ્યા અને નાની સંખ્યાની સમજ અહીં આપેલી છે, આ રીતના જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે યાદ રાખો ત્રણ અંકની સંખ્યાઓ માટે. જોઈએ આપણે તેમનો મહાવરો. મોટી સંખ્યા ઉપર ચોરસ કરો. નંબર એકમાં મોટી સંખ્યા બસો પાંત્રીસ, નંબર બેમાં છસો ચોર્યાસી, નંબર ત્રણમાં નવસો નેવું, નંબર ચારમાં આઠસો નેવું, નંબર પાંચમાં સાતસો ને બ્યાસી, નંબર છમાં ચારસો પિસ્તાલીસ. સૌથી મોટી સંખ્યા ઉપર ચોરસ, સૌથી નાની સંખ્યા ઉપર ગોળ. તો ચાલો, મોટી સંખ્યા નંબર એકમાં મોટી સંખ્યા પાંચસો નવ્વાણું, નાની પાંચસો ને સોળ. નંબર બેમાં મોટી સાતસો ને અઠ્યાવીસ, નાની એકસો એંશી. નંબર ત્રણમાં મોટી સંખ્યા નવસો, નાની નેવું. નંબર ચારમાં મોટી સંખ્યા ત્રણસો ઓગણચાલીસ અને નાની સંખ્યા બસો ઓગણચાલીસ. નંબર પાંચમાં મોટી સંખ્યા એકસો ને ઇઠ્ઠોતેર, અને નાની સંખ્યા એકસો ને છપ્પન. નંબર છમાં મોટી સંખ્યા સાતસો ને ઓગણપચાસ, નાની સંખ્યા એકસો અઠ્ઠાણું. નંબર સાતની અંદર મોટી સંખ્યા નવસો ત્રીસ અને નાની સંખ્યા નવસો ત્રણ. નંબર આઠમાં મોટી સંખ્યા સાતસો ને તેતાલીસ અને મોટી નાની સંખ્યા પાંચસો તેતાલીસ. નંબર નવમાં મોટી સંખ્યા છસો ને સત્યાસી, નાની સંખ્યા છસો ને છેતાલીસ. નંબર દસમાં મોટી સંખ્યા એકસો બાવન, નાની સંખ્યા એકસો પંદર. ચાલો પછી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવી. તો અહીં ચડતા ક્રમમાં કઈ રીતના ગોઠવવી તેની સમજ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ મેળવવા માટે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. ચાલો આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીં તમને જે સંખ્યા આપેલી છે તેમને તમારે આ રીતના ચડતા ક્રમની અંદર ગોઠવવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નીચે આપેલી છે ઉતરતા ક્રમની ગોઠવણીની સમજ આપેલી છે અને તેમાં પણ અહીં જે સંખ્યાઓ આપેલી છે તેમને તમારે આ રીતના ઉતરતા ક્રમમાં ગોઠવવાની રહેશે. ત્યાર પછી પેટર્નને પૂર્ણ કરો. તો પેટર્ન આ રીતના પૂર્ણ કરવાની: બસો અગિયાર, બસો બાર, બસો તેર, બસો ચૌદ, બસો પંદર, બસો સોળ. નંબર બે બસો ને એક, બસો ત્રણ, બસો પાંચ, બસો સાત, બસો નવ, બસો અગિયાર. નંબર ત્રણમાં છસો, છસો એક, છસો બે, છસો ત્રણ, છસો ચાર, છસો પાંચ. નંબર ચારમાં ત્રણસો, ત્રણસો પાંચ, ત્રણસો દસ, ત્રણસો પંદર, ત્રણસો વીસ, ત્રણસો પચીસ. નંબર પાંચમાં પાંચસો સત્તર, પાંચસો ઓગણીસ, પાંચસો એકવીસ, પાંચસો ત્રેવીસ, પાંચસો પચીસ, પાંચસો સત્યાવીસ. નંબર છમાં બસો એકાવન, બસો પચાસ, બસો ઓગણપચાસ, બસો અડતાલીસ, બસો સુડતાલીસ, બસો છેતાલીસ. નંબર સાતમાં ત્રણસો એકવીસ, ત્રણસો ઓગણીસ, ત્રણસો સત્તર, ત્રણસો પંદર, ત્રણસો તેર, ત્રણસો અગિયાર. નંબર આઠમાં પાંચસો, ચારસો નવ્વાણું, ચારસો અઠ્ઠાણું, ચારસો સત્તાણું, ચારસો છન્નું, ચારસો પંચાણું. નંબર નવ આઠસો છ, આઠસો પાંચ, આઠસો ચાર, આઠસો ત્રણ, આઠસો બે, આઠસો એક. નંબર દસ સાતસો સત્તાવન, સાતસો છપ્પન, સાતસો પંચાવન, સાતસો ચોપન, સાતસો ત્રેપન, સાતસો ને બાવન. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈશું આગળનો મહાવરો, જેમાં સરવાળો કરવાના છે એકમ, દશક અને સો. આ રીતના પાંચ વત્તા ચાર એટલે નવ, આઠ વત્તા એક એટલે નવ, ત્રણ વત્તા ચાર એટલે સાત. ત્યાર પછી બીજું ચાર વત્તા ત્રણ એટલે સાત, ચાર વત્તા પાંચ એટલે નવ, પાંચ વત્તા બે એટલે સાત. આ રીતના તમારે તેમનો સરવાળો કરવાનો રહેશે. અહીં તમને બીજા સરવાળા પણ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. એકથી છ આપેલા છે.
ત્યાર પછી ત્રણ અંકના વધીવાળા સરવાળાની સમજ અહીં તમને આપેલી છે. આપણે તેમનો મહાવરો જોઈએ. અહીં તેમનો મહાવરો આપેલો છે એકમ, દશક અને સો. સાત વત્તા છ એટલે તેર, તેરનો તગડો વધી પડી એક, આઠ ને એક નવ, સાત વત્તા બે એટલે નવ. તે રીતના તમને અહીં વધીવાળા સરવાળા પણ આપી દીધેલા છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને આ રીતના તમારે પણ ગણતરી કરવાની રહેશે અને વધી જ્યાં આવતી હોય ત્યાં વધી પણ ચડાવવાની રહેશે. ત્યાર પછી છે કોયડા ઉકેલ, તેમની પણ અહીં તમને સમજ આપી દીધેલી છે અને તેમનો મહાવરો અહીં આપેલો છે. જોઈએ, ગણતરીમાં તમારે નોટબુક કરવાની છે. નંબર એક, મારિયા પાસે બસો પચીસ રૂપિયા છે અને યોગિતા તેને ત્રણસો ને છત્રીસ રૂપિયા આપે તો મારિયા પાસે કુલ કેટલા રૂપિયા થશે? તો બંનેનો સરવાળો બસો પચીસ વત્તા ત્રણસો છત્રીસ, પાંચ વત્તા છ એટલે અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણમાં ત્રણ ઉમેરીએ એટલે છ અને બે વત્તા ત્રણ એટલે પાંચ, પાંચસો એકસઠ રૂપિયા કુલ થશે. તેવી જ રીતના આપણે બીજો કોયડા ઉકેલ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર ત્રણ આપેલો છે. ત્યાર પછી નંબર ચાર પરનો આપેલો છે. ત્યાર પછી ત્રણ અંકની સંખ્યાઓની દશકા વગરની બાદબાકી, દસકો લેવાનો નહીં, તે વગરની બાદબાકીની સમજૂતી અહીં આપેલી છે. તો જોઈએ આપણે એક દાખલો. તો છમાંથી ચાર બાદ કરીશું એટલે ચાર, ચારમાંથી બે બાદ કરીશું એટલે બે અને છમાંથી ત્રણ બાદ કરીશું એટલે ત્રણ. તો આ રીતના તમારે બાદબાકી પણ કરવાની રહેશે, જે તમને અહીં આપી દીધેલી છે. આ રીતના દસકા વગરની બાદબાકી કરવાની. ચાલો, ત્યાર પછી ત્રણ અંકની સંખ્યાઓની દસકાવાળી બાદબાકીના અહીં તમને સમજ આપી દીધેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આપણે તેમનો પણ મહાવરો એક જોઈ લઈએ, તેમાં એક દાખલો જોઈ લઈએ. તો બેમાંથી સાત બાદ થાય ન થાય, બાજુમાં આપણે દસકો લઈશું તો આઠ ઉપર આપણે સાત મૂકીશું અને બે ઉપર બાર. હવે બારમાંથી સાત બાદ કરીશું એટલે આપણો જવાબ મળશે પાંચ. સાતમાંથી એક બાદ કરીશું એટલે છ અને ચારમાંથી બે બાદ કરીશું એટલે બે. તો આ રીતના તમારે ત્રણ રકમની જે દસકાવાળી બાદબાકી કરી અને લખવાની રહેશે, જે તમે તમને અહીં આપેલી છે, જે તમે અહીં વિગતવાર જોઈ શકો છો. ત્યાર પછી તેમનો કોયડા ઉકેલ અહીં આપેલી છે, તેમની સમજૂતી. ત્યાર પછી આપણે તેમનો મહાવરો પણ જોઈશું, જેમાં નંબર એક જોઈએ. નંબર એક, એક બગીચામાં ત્રણસો ને પિસ્તાલીસ વૃક્ષો છે, તેમાં સત્યોતેર લીમડાના વૃક્ષો છે, તો બાકીના વૃક્ષો કેટલા હશે? તો આપણે બાદબાકી કરીશું તો ત્રણસો પિસ્તાલીસમાંથી સત્યોતેર બાદ કરીશું, પાંચમાંથી સાત બાદ ન થાય, બાજુમાં દસકો લઈશું ત્રણ અને પાંચ ઉપર પંદર, પંદરમાંથી સાત બાદ કરીશું એટલે આઠ. ચાલો, હવે ત્રણમાંથી સાત બાદ ન થાય, ફરી આપણે બાજુમાં દસકો લેશું, ત્રણ ઉપર બે મૂકીશું, ત્રણ ઉપર તેર, તેરમાંથી સાત બાદ કરીશું એટલે છ અને બેના બે. તો અહીંયા આપણે બસો ને અડસઠ જેટલા બાકીના વૃક્ષો હશે.
અહીં તમને બીજી પણ એટલે કે બીજા દાખલાની પણ ગણતરી કરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આપણે ફરી કંઈ આપેલું છે યાદ કરીએ, જે ગુજરાતી માસના નામ આપેલા છે, અંગ્રેજી માસના નામ આપેલા છે અને તેમની દિવસની સંખ્યા આપેલી છે. તો અહીં માર્ચ બે હજાર બાવીસનું કેલેન્ડર પણ આપવામાં આવ્યું છે અને તેના આધારે પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે. નંબર એક, આ મહિનાના દિવસોની સંખ્યા લખો, એકત્રીસ. નંબર બે, આઠમી માર્ચે કયો વાર આવે છે? મંગળવાર. નંબર ત્રણ, બીજા શુક્રવારે કઈ તારીખ છે? અગિયાર. નંબર ચાર, આ મહિનામાં કુલ કેટલા બુધવાર છે? પાંચ. નંબર પાંચ, આ મહિનો કયા વારે પૂરો થાય છે? તો ગુરુવાર. કેલેન્ડર બે હજાર બાવીસ આપેલું છે, તે પરથી પણ આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ આપણે તે પરથી પ્રશ્નોના જવાબ કેલેન્ડર પરથી. નંબર એક, એક વર્ષમાં કેટલા મહિના હોય છે? તો કે બાર મહિના. નંબર બે, જે મહિનામાં ત્રીસ દિવસ આવતા હોય તે મહિનાની યાદી બનાવો. એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. નંબર ત્રણ, જે મહિનામાં એકત્રીસ દિવસ આવતા હોય તે મહિનાની યાદી બનાવો. January, March, May, July, August, October, December. Number ચાર, ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં કેટલા દિવસ છે? અઠ્યાવીસ દિવસ. નંબર પાંચ, સપ્ટેમ્બર મહિનામાં કેટલા અઠવાડિયા છે? ચાર. નંબર છ, ડિસેમ્બર મહિનામાં કેટલા શનિવાર છે? પાંચ. નંબર સાત, કયા મહિનામાં માત્ર રવિવાર અને સોમવાર પાંચ વખત આવે છે? ઓક્ટોબર. નંબર આઠ, નવેમ્બર પછી કયો મહિનો આવે છે? ડિસેમ્બર. નંબર નવ, જાન્યુઆરી માસના પહેલા સોમવારના બે દિવસ પછી કઈ તારીખ આવશે? પાંચ તારીખ. નંબર દસ, તમારો જન્મદિવસ કયા માસમાં આવે છે? જૂન. ઘડિયાળ અને સમય તેમની અહીં સમજ તમને આપેલી છે અને આપણે આગળ જોઈશું કે આ અંકોની ઓળખ લઈએ. સામાન્ય વાતચીતમાં સમય નીચે મુજબ બોલાય છે. તો ચાલો આપણે સમય જણાવો. અહીં તમારે સમયને જણાવવાનો છે. તો કે કેટલા થયા છે? બે ને પિસ્તાળીસ એટલે કે પોણા ત્રણ અને ત્રણમાં પંદર ઓછી, આ રીતના આપણે લખી શકીશું. ત્યાર પછી બીજી ઘડિયાળ આઠ ને ત્રીસ, સાડા આઠ. ત્યાર પછી છે બે પંચાવન, ચાર ને ત્રીસ, બાર પિસ્તાલીસ, ત્રણ, નવ અને બે પચાસ. નીચે આપેલ સમય મુજબ ઘડિયાળમાં યોગ્ય રીતે કાંટા જોડો. ચાલો, ત્રણ, ચાર ને ત્રીસ, પાંચ ને પિસ્તાલીસ, આઠ પચીસ, દસ પંચાવન અને એક ને ત્રીસ. તમારો રોજનો ક્રમ બતાવતો ચાર્ટ તૈયાર કરો. દિવસનો સમય શબ્દોમાં અને આ સમયે તમે શું કરો છો? તો સાડા છ ઉઠવું, ત્યાર પછી સાત વાગે નાસ્તો કરવો, સાડા સાત વાંચન કરવું, સાડા દસ શાળાએ જવું, પાંચ વાગે શાળાએથી ઘરે આવવું, છ વાગે રમવા જવું, દસ વાગે સૂઈ જવું.
ચાલો ત્યાર પછી યાદ કરીએ તો અહીં તમને ઘડિયા આપેલા છે, ત્રણનો ઘડિયો, ચારનો ઘડિયો અને પાંચનો ઘડિયો. બે, ત્રણ, ચાર, પાંચ અને દસનો ઘડિયો આપેલો છે. આને તમારે યાદ કરવાનો છે. ચાલો સૂચના મુજબ કરો. નંબર એક, નીચેની સંખ્યાઓમાંથી બેના ઘડિયામાં બનતી સંખ્યાઓના ફરતે ગોળની નિશાની કરો. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર અને વીસ. નીચેની સંખ્યાઓમાં ત્રણના ઘડિયામાં આવતી સંખ્યાની ફરતે ગોળની નિશાની કરો. ત્રણ, છ, બાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ. નીચેની સંખ્યાઓમાંથી ચારના ઘડિયામાં આવતી સંખ્યાની ફરતે ગોળની નિશાની કરો. ચાર, બાર, સોળ, વીસ અને ચોવીસ. નીચેની સંખ્યાઓમાંથી પાંચના ઘડિયામાં આવતી સંખ્યાની ફરતે ગોળની નિશાની કરો. પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ. બે અંકની સંખ્યાના એક અંકની સંખ્યા સાથે વદી વગરના ગુણાકાર એટલે કે ગુણાકાર કરો. તો અહીં તમને સમજૂતી આપી દીધેલી છે આ રીતના. હવે જોઈએ તેમનો ગુણાકાર કે વિદ્યાર્થી મિત્રો તમને સરળ પડે તે રીતે તમે ગુણાકાર કરી શકો છો. તો એકનો પાંચ સાથે ગુણાકાર કરે એટલે એક પંચા પાંચ, એક દુ દુ, બે દુ ચાર, બે તેરી છ, ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, બે ચોક આઠ, બે દુ ચાર. આ રીતના તમારે ગુણાકાર કરવાનો રહેશે. ચાલો ત્યાર પછી બે અંકની સંખ્યાના એક અંકની સંખ્યા સાથે વધીવાળા ગુણાકાર કરવાની છે. તેમની સમજ આપેલી છે. જોઈએ આપણે ગુણાકાર. પચીસ ગુણ્યા બે, બે પંચા દસ, દસનું શૂન્ય વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ. ત્યાર પછી ત્રણ ચોક બાર, બારનો બગડો વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, ત્રણ સત્તા એકવીસ, એકવીસનો એકડો વધી પડી બે, ત્રણ દુ છ, છ ને બે આઠ. આ રીતના તમારે બે રકમના વધીવાળા ગુણાકારની ગણતરી કરવાની રહેશે. ચાલો ત્યાર પછી બે અંકની સંખ્યાના બે અંકની સંખ્યા સાથે વધી વગરના ગુણાકાર કરવાના રહેશે. તમને અહીં સમજ આપેલી છે, તેમનો મહાવરો જોઈએ. જોઈએ તેર ગુણ્યા બાર, તો આપણે ગુણાકારની બાજુની જે સંખ્યાને પહેલાં લેવાનો છે એટલે બે સંખ્યા છે, આપણે શૂન્ય મૂકીશું. એક તેરી ત્રણ, એક એકા એક, બે તેરી છ, બે એકા બે. સરવાળો કરીશું. જીરો વત્તા છ એટલે છ, ત્રણ વત્તા બે એટલે પાંચ અને એકના એક, એકસો ને છપ્પન. આ રીતના તમારે ગુણાકાર કરવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો બે અંકની સંખ્યાના બે અંકની સંખ્યા સાથે વધીવાળા ગુણાકાર, જે અહીં સમજ તમને આપી દીધેલી છે. જોઈએ આપણે મહાવરો વધીવાળા. બેતાલીસ ગુણ્યા ત્રેવીસ, તો બે સંખ્યા છે એટલે જીરો, બે દુ ચાર, બે ચોક આઠ, ત્રણ દુ છ, ત્રણ ચોક બાર, બાર આપણે અહીં સંખ્યા નથી એટલે બારના બાર મૂકીશું. સરવાળો કરીશું છ, ચાર વત્તા બે એટલે છ, આઠ વત્તા એક એટલે નવ.
આ રીતના તમારે બધી વાળા ગુણાકાર કરવાના રહેશે. ત્યાર પછી છે નીચેના કોયડા ઉકેલો. નંબર એક, એક બેન્ચ પર ત્રણ વિદ્યાર્થીઓ બેસે છે તો વર્ગમાં આવી બત્રીસ બેન્ચ પર કેટલા વિદ્યાર્થી બેસી શકે? તો બત્રીસ ગુણ્યા ત્રણ, તો ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, એટલે કે છન્નું વિદ્યાર્થી બેસી શકે. આ રીતના તમારે કોયડા ઉકેલ કરવાનો છે, જે તમને અહીં આપેલી છે રકમ, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.